ચાલો મિત્રો, તો આજે આપણે શોર્ટ વિડીયોમાં વાત કરવાના છીએ કે મગફળીમાં આપણે જે માઇક્રોન્યુટ્રન આવે છે, બાજુની સ્ક્રીનમાં તમને દેખાય છે, એ માઇક્રોન્યુટ્રન આમાં વગાડેલા છે, જે મગફળીમાં સારામાં સારું કામ કરે છે. અને એને આ રીતના વગાડી નાખવાના મિત્રો. અને આપણે બીજું છે બાયર કંપનીનું ઇગ્નિટસ, જે પ્રતિ પંપે 12થી 15 ml નાખવાનું, વધ અટકાવવા માટે કામ કરે છે. અને મિત્રો, કોઈ પણ એક સારી કંપનીનું ઇમામેક્ટિન બેન્જો 1.9%, જે એરુમાં કામ કરે છે. આનું માપ છે 25 ml પ્રતિ પંપે. અને મિત્રો, હવે આપણે ખાસ વાત કરવાના છીએ કે આની નીલ ભાગો. તો મિત્રો, આમાં એક આપણે એક વીડિયો મેં જોયો હતો, જે ફેમસ થઈ ગયેલી ચેનલ છે, હું કોઈનું નામ નહીં લઉં. તો મિત્રો, એ ચેનલવાળો જે આપણે આ ગમે તે દવા ભેગું ચાલે, જે એકદમ સોડો કડવો કરી નાખે છે, જીવાતમાં પણ રાહત રહે છે, જીવાત પણ ઓછું ખાય છે અને રેડિયા ઢોર, ભૂંડ કે રોજ પણ આને આ જો આનો છંટકાવ કરેલો હોય તો એકદમ ઓછું ખાતું હોય છે, જે એકદમ કડવો ઝેરી છોડો થઈ જાય છે, એકદમ કડવો. તો પ્રતિ પંપે મિત્રો આની વાત કરીએ તો પ્રતિ પંપનું માપ આનું છે 35 ml, 35 mlથી 50 ml પણ નાખી શકીએ છીએ, કોઈ નુકસાન કરતું નહીં. તો મિત્રો, એક વિડીયોમાં આની કિંમત 1800 રૂપિયા 1 લીટરના જણાવે છે. તો એ મિત્રો 1800 રૂપિયા નથી, તો ખેડૂતને ચેતવવા માટે જ આપણે આમાં જાણ કરશું. આની કિંમત મિત્રો 600 રૂપિયા ખાલી છે, કોઈ આમાં ઝેર આવતું નહીં. પણ આ જો ગમે તે રોજ ભૂંડ કે ગમે તે આવતું હોય તો આમાં એકદમ કડવું, આમાં કડવું જ આવે છે, બીજું કંઈ ન આવે, ઝેર કે કોઈ જાતનું આમાં કોઈ કન્ટેન્ટ આવતું નહીં મિત્રો. તો એક વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન રાખજો, 1800 રૂપિયા પ્રાઇસ જણાવે છે, તો આની ખાલી કિંમત 1 લીટરની 600 રૂપિયા જ છે. તો ખેડૂતને ખાસ આ વીડિયો જોવો અને ખાસ ધ્યાન રાખવું. જે એક ચેનલ, હું ચેનલનું નામ નહીં દઉં મિત્રો, પણ જે ઘણા ખેડૂત મિત્રો વીડિયો જોયો હશે તો એમાં આપણે છેતરાવું નહીં, ખેડૂત માટે જ સ્પેશિયલ વીડિયો બનાવ્યો છે. અને બીજો ફૂલ વીડિયો આપણે આપણી ચેનલમાં બનાવેલો છે, જે નીચે Kishan Mitro Lilapur લખેલું દેખાય, એની નીચે ક્લિક કરીને ફૂલ વીડિયો મિત્રો તમે જોઈ શકો છો. અને ખાસ મિત્રો, આપણે વિડીયોમાં આપણે જે સાચી અને સચોટ માહિતી શેર કરતા હોઈએ છીએ, જે ખેડૂતને લાભદાયક બને એ જ. તો ફૂલ વીડિયો જોવા માટે નીચે ક્લિક કરીને ફૂલ વીડિયો જોઈ શકો છો.